તડકો બહાર સાવ છે નહીં, આજે વાદળા વાદળા છે એવું વાતાવરણ છે બહારનું. નાસ્તો ચાલે છે અહીંયા, ચા વિથ પુડલા વિથ દહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બેસન ચીલા. મારી ડિમાન્ડ નથી આવી જતી મેથીની ને વરસાદ પડે.
હા, અત્યારમાં આવો હેલ્ધી નાસ્તો ચાલુ થઈ ગયો છે.
ત્યાર વડે હતી ગયો.
ગાંઠિયા બનાવવા હતા ને તો એ તેલવાળા હોય એટલે આપણે પુડલા બનાવ્યા. અમે અડધી ચમચી તેલ પડતું હોય ખાલી.
નીચે જઈ લે મારે
જવું
જો અહીંયા ડેરી આવે ને, હા ત્યાં રાખવાની છે ઊભી. ઘનશ્યામ ડેરીમાંથી હું સ્વીટ લઈ એવું કંઈક. Hello guys, welcome back to another vlog. અત્યારે વાગ્યા છે સવારના 11 અને અમે જાય છીએ આજે અમારા મોટા બેન, મારા મોટા નણંદ છે, એનું ગામ છે galla, હા ત્યાં જાય છે. આમ રહે છે એ લોકો જામનગર, પણ એનું જે મેઇન મૂળ ગામ કહેવાય ને આ એ galla છે, ત્યાં એનું ફાર્મ છે ને એવું બધું છે, એટલે ત્યાં જાય છે અત્યારે. અને અમારું છે ને થોડુંક લેટ લેટ નક્કી થયું. બહુ ટાઈમથી એની વાડીએ અમે નહોતા ગયા, જાતા હોય પણ જામનગર જાતા હોય એની ઘરે. આજે વાડીએ જવાનો પ્લાન થયો અચાનક.
Good morning.
કઈ નહીં, ગાય માતા.
સાઈડે જાઓ.
અત્યારે ભરપૂર માત્રામાં તડકો છે રોડ ઉપર, એટલે અમે જેવું મેટોડા ક્રોસ કરશું ને પછી અમને ગાડીઓ છે ને બહુ ઓછી જોવા મળશે.
હમ
ને એમાંય કાલાવડ ક્રોસ કરી જાઉં ને એટલે થોડીક વધારે ઓછી ગાડીઓ થઈ જશે રોડ ઉપર.
હમ
પડે છે ને.
ટ્રકની અંદર જાહેર છે, જાહેર. અરે વાહ, ખબર પડી ગઈ હો, કુકીની છે તો મોજ કરી દી.
વાહ બેટે, મોજ કરી બેટે. વાહ બેટે વાહ.
એમાં ડુંડા લટકતા હતા એટલે એમના કરતા ડેડી નહીં નો ખબર પડે.
મેં ક્યાં કીધું? હવે મને કેમ ન ખબર પડે? ખબર પડે ને, જાહેર એક મકાઈ ખબર પડી જાય, ડુંડા પડે પડી જ જાય બેન, પડી જાય.
હવે પાંદડામાં નો ખબર પડે, સૂકા પાંદડામાં નો પડે.
તારા જેવા થોડા બધા.
સૌથી પહેલા આવી ગયા છીએ અમે પેટ્રોલ પંપ ઉપર. જ્યાં
આપણો ટર્ન આવ્યો, પછી આનો ટર્ન, પછી આ ગાડીનો ટર્ન, પછી વાલા બાઈકનો ટર્ન, પછી ફિનિશ.
ચલો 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 ચલો, કમ ઓન.
ચાલો. ઓહો મમ્મા, ઓલી કઈ બિલ્ડિંગ છે વહાં દૂર દેખાય?
હા, ફોનિક્સ લખેલું છે.
ફોનિક્સ.
હવે આપણે પેટ્રોલ પંપની જરૂરત નથી.
હવે ડાયરેક્ટ ગાડી ઊભી રહેશે ગલ્લા ગામ.
હા, ગલ્લા. હાય દીદી.
ઈ ને એનો હાડો હોય કે કોઈક બીજું હોય છે, ઈ હોય ની દુકાન કઈ.
સો નિકાવા ક્રોસ કરી લીધું છે અને વાગી ગયા છે 11:50, 11:45 વાગ્યા છે અને હવે નિકાવા ક્રોસ કર્યું.
11:45 વાગ્યા.
<laughs> આવા મહેમાન હોય?
શરમ શરમ કરો, શરમ કરો મહેમાન.
બપોરે 2 વાગે આવે એવા મહેમાન હોય?
આર્યા તમે તમારા હિસાબે, મારા હિસાબે નહીં.
ગમે ત્યારે મારું જ નામ આવે એટલે. બિચારી મીનાને એકલા એકલા કામ કરવાનું હોય, નક્કી થાય પછી છોકરાઓ નાના નાના એને તૈયાર કરવાના, પછી એને નાસ્તો કરાવી દેવાનો, પછી થોડું ઘણું ક્લિનિંગ કરવાનું, પછી અમારો નાસ્તો બનાવવાનો, પાણીની બોટલ ભરવાની, આ તેને કેટલું બધું પેકિંગ કરવાનું, એવું બધું કરવાનું મીનાને એકલી જ બિચારીને હોય.
વિચારી વિચારી આવી ગઈ.
અને એમ કે તારે લીધે મોડું થયું. ઉઠી ખાલી જસ્ટ રેડી થાય ને સામે નાસ્તો દઈને એટલે નાસ્તો કરીને એ બસ બેઠા હોય. પછી
એમ જ હોય ને, કઈ તમને કઈ ન ન્યા હંજવારી વાર દેવાની હોય નહીં
નહીં, કચરો વાળી દેવાનું નથી કેતા, એટલે અમે કામ કરતા હોય તો પછી અમારું નામ ન દેવાનું હોય ને કે તમારા લીધે મોડું થાય.
તો તમારે વહેલું કીધું હતું કે આટલી વારમાં આમ કમ્પ્લીટ થઈ જાય તો પછી કરી નખાય ને. કોણ કહેતું હતું?
એટલી વારમાં જ રેડી થઈ ગયા હોય, અડધી કલાક કીધી હોય તો એટલી જ વાર, પણ ગમે એને એટલી કલાક થાય. નાના નાના છોકરા હોય ને બાળ, એને તૈયાર કરવાના ને એવું બધું હોય, એટલે તમને ન સમજાય. આગલી પેઢી હશે ને એને બધું સમજાશે ને એ લોકો હેલ્પ કરશે ને એવું બધું કરતા હશે. અત્યારની પેઢી હજી એવું કઈ કરતી નથી અને જરૂર નથી પડતી, કારણ કે એ આપણે ખુદ હેન્ડલ કરી લઈએ.
એટલે
એટલે પણ એક સાંભળવું પડે કે તમારા લીધે લેટ થાય છે.
એમ કે હવે 5 મિનિટ, 10 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ એવી રીતના કરી કરી બીજી કલાક કાઢી નાખો એટલે એને જવા મોડું થઈ જાય.
હવે એ મારે બહેસ નથી કરવી, આ કે ગમે એમ કરશું તો કોઈ પહોંચાડવાનું છે જ નહીં, ગમે નહીં આ, કારણ કે જે હે ને બે પાર્ટ પાડી લેતા હોય ને કામના, જેમ કે છે વિદેશમાં અમેરિકા, લંડનમાં ને બધે એવી રીતના હોય કે ક્યાંય બી જવાનું હોય કે ગમે એ કંઈક હોય ને હસબન્ડ વાઈફ બે હોય ને તો બે છે ને કામના અડધા અડધા ભાગ કરી લેતા હોય.
પણ કરતા જ હોય, તારું ત્યાં કઈ કામ જ નહોતું તોય લે બોલ જતા. હા, ખોટે ખોટે.
હવે એ પણ તમને ન દેખાય એટલે મારે કેમ સમજાવવા આવે?
હાલ હારો લ્યો,
હરેક લેડીઝ છે ને જે વિડીયો જોતી હશે ને એને ખબર જ હોય કે ક્યાંય પણ જવાનું હોય ને એટલે એની પહેલા કેટલી અગાઉ તૈયારી કરવી પડતી હોય ને ઈ. અને ઇમરજન્સીમાં જવાનું થયું હોય ક્યાંય પણ એટલે એ ગમે એમ કરો ને તો અડધી કલાક થઈ જ જાય, બધાને ખબર જ હશે ને. બધા મને કમેન્ટ કરજો, મને બધા કમેન્ટ કરજો, રેવા દ્યો, 2 કલાક નથી થઈ, બહુ જાજી એવી કોન્ટ્રોવર્સી અમારે થઈ ગઈ છે.
પણ 2 કલાક થઈ આપણે 2 કલાક, અડધો કલાક નહીં, આપણે
અને આ બાબતમાં તો હું એને પહોંચવા જ નહીં દઉં, કારણ કે એમાં મારો છે ને વાંક ગમે ત્યારે હોય જ નહીં.
પોણા નવે ખુશી હતું.
એટલે
બક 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 એટલું કે નથી પોગવું ભાઈ મારે તને. વાં કોઈ ને એટલે માણા એને એટલા એને ઓલા અધીરા થાય ને કે હનો વારો જ ના હોય એમ છે ખુશી.
ખુશીબેન તો હોઈ ગયા કે તમારે જેમ કરો.
એમ જ હોય તો, નહીંતર તમે પહોંચવાનું હતું, શું કરવું? એક તો મને બાંધતા તો આવડતું નથી. અમે ક્યાંય પણ જાતા હોય ને એટલે આવી થોડીક એવી સવારમાં કે જે નીકળ્યા હોય ત્યાં થોડીક એવી કોન્ટ્રોવર્સી થાય, અને ઈ છે ને જે હેલ્પ ના કરતા હોય ને આ ઈ લોકો જ કોન્ટ્રોવર્સી ગમે ત્યાં કરતા હશે. જે હારોહાર બધું હેલ્પ કરતા હશે એની ક્યાંય નહીં કરતા હોય.
એ હેલ્પ કરતા હોય ને એ જ કોન્ટ્રોવર્સી કરે, ન કરતા હોય ને શું એને ખબર હોય આપણે ક્યાં કઈ કરવું હોય આમાં.
શું કર્યું તમે હવે ને ઉભા રહી આપણે ક્લિયર કર.
એ તો આજ ક્યાં કઈ કરવાનું જ હતું તમારે? આજે કઈ કરવાનું જ હતું, બધું કમ્પ્લીટ હતું. ખાલી તમે એમ કીધું છોકરા ઉઠે નાસ્તો કરી એટલે નીકળી આપણે, ઓકે. પછી તમારું ખૂટે જ નહીં.
નાસ્તો મેં પછી બનાવ્યો, છોકરાઓને ઉઠાડ્યા હોય, એના કપડાં રેડી કર્યા હોય, પછી એવું એવા એવા ઝીણા ઝીણા કામ કેટલાય હોય એ કઈ ના કર્યા હોય.
એવા ગણાયમાં એવું ગણાવવામાં ખોટું હોય બધું, એ બધું આવતું જ એમાં.
અમે
કઈ 5 મિનિટનું કામમાં તો 1.5 કલાક કરો.
24 કલાક જ છે ને ચેલેન્જ વિડીયો એવો કરવો છે. 24 કલાક પિયુષને ઘરનું કામ કરવાનું, મતલબમાં જે કાંઈ બી હું કરું છું ને ઈ, અને મારે 24 કલાક બેસવાનું.
પછી મારે કીધું થોડું થાય, મને ખબર જ છે મારું કામ નથી, પણ મારે ખબર જ છે મારું કામ નથી, તો મારે કીધું ન થાય.
પણ તો તોય તમે 5 મિનિટ કા ગણો,
તમે એમ દરાર મને ચડાવો તો ક્યાં ભેગું થાય? મને ક્રિકેટરમાં બેહાડો થોડો સચિન તેંડુલકર થાવ, મને તો મોબાઈલની દુકાને બેહાડો તો જ હું હાલું અત્યારે.
પણ તો પણ 5 મિનિટ ન કહેવાની હોય કે તમારું કામ 5 મિનિટનું જ છે એમ.
સારું હાલો,
સારું હાલો, આવી કોન્ટ્રોવર્સી કોઈ બી જાય છે ને કેને કેને થાય છે ને એ કમેન્ટ કરીને મને ખાસ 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 જણાવજો. એ પાછા મારા ફેવરમાં બધા છે ને કમેન્ટ કરજો,
લ્યો લ્યો, એ રિશ્વત દઈ દીધી.
મારા નહીં. હાલો, સાચા જે હોય ને એના ફેવરમાં કમેન્ટ કરજો, પણ સાચા તમારા જેવા હશે જે મતલબમાં હેલ્પ ના કરતા હોય એ તમારામાં કરશે કમેન્ટ ને બાકી મારામાં કરશે. 50% 50% હોય. અમે પહોંચી ગયા છીએ અત્યારે કોન્ટ્રોવર્સીમાં જસા પરગામ.
એટલે હું આવી રીતના બાઈ જા રાખે એટલે પોગાઈ જાય. પછી જો પોગી ગયા ને.
એવું જ હોય, એમ જ કરવાનું, એટલે રસ્તોય કપાઈ જાય. કદે છે ને એક બ્લોગરનું કામ હોય ને, મારે જે સાથે સાથે જે બધા વસ્તુ જોતી હોય ને એ બધું ભેગું કરવાનું ને એવાય કેટલા બધા કામ હોય જે તમને બિલકુલ ખબર જ ના હોય.
હમ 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 છે બાપા, ભૂલ થઈ ગઈ, હવે તો મને બેહવા દે શાંતિથી, હવે તો ગાડી હેંખે હાંકવા દે, ભૂલ થઈ ગઈ બાપા.
આર્ગ્યુમેન્ટ કરવામાં પણ મજા આવી હોય મને. આ એક છે કે અમારા મેરેજને 15 વર્ષ થયા ને અત્યાર સુધીમાં અમારે બેયને છે ને જે રિયલ વાળી જે કોન્ટ્રોવર્સી હોય ને એ હજી સુધીમાં અમારી લાઈફમાં ક્યારેય થઈ નથી.
એટલે કરવી લાગે તારે હવે,
ઈ મારે ના, ઈ બહુ અમારા માટે બહુ સારું એક પાસું છે અમારે બેયનું.
હવે તારે કરવી લાગે છે.
નથી કરવી ક્યારેય. ખાલી આવી કોમેડી કોન્ટ્રોવર્સી થતી હોય, બાકી જે સાચી કોઈ દિવસ ફાઇટ અત્યાર સુધીમાં ક્યારેય થઈ નથી. અને ઘણા થતી જ હોય બધાયને, જનરલી પતિ પત્ની વચ્ચે થતી જ હોય, અને ક્યારેક ક્યારેક થવી જોઈએ, મનાવવાનું ને રૂઠવાનું ને એવું બધું, પણ અમારે થઈ નથી હજી સુધી, એટલે એક સારું છે.
મનાવે કોણ?
એ એવું કઈ આવડતું નથી ને એવી કઈ ટેવ છે નહીં, એટલે હું એમનેમ જ અને મારે
એટલે બાજુ જ થઈ એમ કેવાય તારે, એમ કે
ના ના, મને ટૂંકમાં ઝડપથી છે ને મને ખોટું લાગી જાય ને આન તેને મને એવું બહુ ઓછું થાય, એટલે વાંધો નથી આવતો.
હું છે ને હરેક વ્યક્તિમાં છે ને પોઝિટિવિટી જ જોતી હોય.
હા, પણ એ જ થયું ને કે પેલું ન લાગવા માટે તમારે સામેવાળી વ્યક્તિને એવું કંઈક સમજવું પડે ને તો જ થાય ને, નકર તો તમને એમ જ થાય કે મને કહે, મને કહે, મને કહે, પણ મને નથી કહેતા. વાહ, અહીં સરસ આસન થઈ ગયો છે.
આપણે ખુદ પોઝિટિવ એટલા બધા હોય ને તો આપણે નેગેટિવ ઓછું દેખાય અને ક્યાંય પણ ઓછી માથાકૂટ થાય કોઈ બી જગ્યાએ, કે પછી ગમે ફેમિલી મેમ્બરમાં કે ક્યાંય પણ એમ. અને હું હંમેશા બધું છે ને પોઝિટિવ વધારે લઉં, એટલે મારે ક્યાંય પણ કોન્ટ્રોવર્સી હજી સુધીમાં રિયલ વાળી થઈ નથી.
આ તો કરવું પડે, હું કરું બાબા,
શું કરવું પડે?
આ તો કરવું પડે અમારે એમ. ખાવું તો હોય ને, અહીં જે ઘરે આવીને ખાવું જોઈને કે ખાવા ન દઈએ.
ડ્રેગન ફ્રૂટના બાગ જાજા છે.
દેશી ખારા આને કાઢી નાખી લાગે.
ખારેક કાઢ નાખી, ડ્રેગન થઈ ગયા. હવે ડ્રેગનના 2 થી 3 ફાર્મ આવ્યા આવા રસ્તામાં.
એના ડિમાન્ડ હોય એનું હાલ્યા રાખે ગાડી. હવે ઠેઠ સુધી આવો ખરાબ જ રસ્તો છે.
કાલાવડ રોડથી જે આ નાની વાવડી રસ્તો છે ત્યાંથી વળવાનું છે.
Continue on Gujarat State Highway 23 for 8 km.
તમે કાલાવડથી થોડાક આગળ જઈ અને ગોલણીયા ગામ સુધી સ્ટ્રેટ જવાનું ને આપણે, હા, એ રસ્તા ઉપર જઈ છીએ અત્યારે. સફર મેં આગળ બઢતે હુએ ખરાબ રસ્તે પે પહોંચ ગયે.
રસ્તા
રસ્તામાં બધી જગ્યાએ છે ને ખેતર સાવ ખાલી છે, ક્યાંય થોડું ઘણું કોઈ જગ્યાએ લીલું વાવેલું દેખાય છે, બાકી સાવ ખાલી બધી.
એમ કેતા હોય પાણી હોય ને તડકાનું. નાની વાવડી જા
વાવડી ગામની અંદર આજ કંઈક પ્રસંગ છે, જો કેટલી બધી ગાડીઓ જોવા મળે છે.
લગન હોય અત્યારે ઉનાળે, બીજું શું હોય, લગન હોય.
આજે અમે જે જે કાંઈ બી ગામમાંથી નીકળીને એ લોકો જે વિડીયો કોઈ બી જોતા હોય ને બધા કમેન્ટ કરજો કે આ અમારું ગામ છે
ડોંગા ગિરધરભાઈ હવા 1982 બનાવેલું હોય,
લોંગા. ઈ એક બહુ સારું હતું કે પેલા છે ને જયારે મકાન બનાવતા ને ત્યારે બધા એના ઉપર ઈસવીસન જે કઈ બી સાલમાં બન્યું હોય ને એ લખતા, એટલે યાદી રહેતી. આમ યાદ રાખવું જ.
મારા જન્મ પેલા બનેલું એ 85માં, મારો જન્મ 82 બનેલું. એટલે
કામ કરી દો, અડધો રસ્તો કાપી નાખ્યો.
રસ્તો કાપી દે,
હા,
ગાડી એને હાંકવાનો શોખ તો જો
રસ્તો નથી કાપવા, આમાં ગાડી થોડી હાલે ભાઈ. મને હે ને ટકા મને ગાડી આંકવાનો શોખ બહુ હતો ને પેલા, એટલે આંકવા તો કોઈ દે નહીં.
રસ્તો જો.
તો ટ્રક વાળી ઓલી હોય ને ગેમ બહુ રમતો, પૂછતા મમ્મી
હું એવું જ કરું.
ઈ પર્વ છે ને બરફની અંદર ને વિદેશમાં હાલે ને ટ્રક, હા એવી રીતે ઈ રમતા અને જેવી હલાવતા.
એવી ગેમ હતી, એવી ગેમ ગોઈતી હતી સમજે.
આમ અમારા મેરેજ થયા ને ત્યારે તો હજી નહોતો બોન થયો.
પછી એ ગેમમાં શું હોય ખબર ટકા, લોડ ઉપાડવાનો ગમે ત્યાંથી અને એના પૈસા હોય. પછી એ કીધું હોય કે આમ બરફ વાળો એરિયો ગમે ને એનો આપણે લઈએ, આપણે સારો રસ્તો આપણે ગમતો હોય ને એ બાજુનો, એ બાજુ જવા દેવાનું, લઈ જવાનું, એટલે ત્યાં પૈસા તમને મળી જાય. પછી ગાડીમાં ડીઝલ પુરાવાનું, એ પૈસાથી રાત્રિ રોકાણ, ભોજન, પછી ગાડી રિપેરિંગ નો ખર્ચો એમાંથી નીકળે ને એવું બધું ટૂંકમાં એમાં રમતો હું.
જો હું શું કરું, મોબાઈલમાં ગેમ ચાલુ કરું, પછી હે ને રાઈડરનું સ્ટેરિંગ હોય ને એમાં રબર બાંધી દઉં ચાર ચાર.
હા હા લે.
હે પછી મોબાઈલ હોય ને વચમાં અટકાડી દઉં, પછી એક બાજુથી લીવર દબાવો ને એક બાજુથી બ્રેક દબાવવાની.
હા હા હા
રાઈડરનું સ્ટેરિંગ વ્હીલ ઘુમાવો ને તો હે એ તો એ ગેમ હલે, ગેમ ગાડી હલે. ને એ મોબાઈલ હોય ને એ ટીવી થી કનેક્ટ કરી દઉં,
હા
જુગાડું બાપ કા જુગાડું બેટા,
એટલે ટીવીમાં દેખાય ને હકલતો હોય.
લે, મજા આવે રમવાની. કા
બે જુગાડું છે.
આપણે ઓલી ગેમ લેવી છે કા મોટી નો
કઈ
નદીની અંદર આવી ગયા છે ગાઈસ અમે. રસ્તો બરાબર જ મેપ બતાવે છે ને આપણે.
મેપની હાલે, મેપનું હાલે તો દરિયા વચ્ચે ની ગાડી હલાવવાની.
હે. હા
હવે ગોલણી આવ્યું કે નહીં?
ના ના, બાંગા આવ્યો.
હવે ગોલણિયા ગામનો ગેટ એવું લખ્યું હતું. હવે
ગોલણીયા ક્યાંથી આવે? ગોલણીયા વયું ગયું.
મને કેમ એવું લાગે છે કે આ ગામ ગોલણિયા હશે એવું. હાલો આપણે બે શરત મારવી છે.
હજી નથી હમણાં ખબર ને ક્યાંક આવે છે ને ગ્રામ પંચાયત ક્યાંક એટલે.
ગેટ હતો ને એમાં એવું લખેલું હતું ગોલણિયા.
હા રે, હાલો શાળા કઈ છે? ઊંચા ગામની શાળા.
જો આ રહ્યું ગોલણિયા પ્રાથમિક શાળા. હા, હું જીતી ગઈ.
એ આમ જવાનું હોય ગોલણી.
શું છે?
જો આ ગામની અંદર એ પ્રસંગ છે અત્યારે, બાંગા ગામની અંદર. વરરાજાની બેનું મસ્ત તૈયાર થઈ ગયું છે. ચોવટિયા પરિવારના લગ્ન છે ભાઈ અહીંયા, ચોવટિયા પરિવારના.
ચોટી હે ને આપણે ઓલા ભાણોની બ્રેક માર મારા વાલા.
12:45 થઈ ગઈ.
આ બેરાજા, આ ભલસાણ જો, અહીંથી ભલસાણ, આ બેરાજા જો.
કેમ આ સાઈડનું અને આ ભલસાણ.
હા, અને આમ લગભગ ભલસાણ એવું કઈ છે.
આ ગામની અંદર એ કંઈક પ્રસંગ છે.
અત્યારે પરણવાના જ પ્રોગ્રામ હોય
એ ક્યુટી પાઈ બેરાજા આવી ગયું. આ પેલું ભલસાણ હતું અને અહીંયાથી બેરાજા.
એવું હે.
હા, અહીંયા જીરો લખ્યું છે.
આ ભલસાણ છે, આ નાની ભલસાણ જો. You are ખોટા પૈડા.
એ
ભલસાણ આમ, આ નાની ભલસાણ.
હવે અમારે છે 4 કિલોમીટર દૂર અહીંયાથી. પહોંચી ગયા છીએ અમે ગલ્લા ગામ. સામે દેખાય છે ખોડિયાર માતાજીનું મંદિર.
વાવ.
અને અમારે જવાનું છે ડાયરેક્ટ વાડીએ. તો આમ જઈને એ રસ્તો ગામ બાજુ જાય અને અમે જાશું ડાયરેક્ટ વાડીએ.
આઈ
દીપકભાઈની વાડી સર્ચ માર્યું છે એટલે અમને ડાયરેક્ટ ત્યાં પહોંચાડી દે.
એને એમાં એડ કરેલું હોય ને મિસિંગ પ્લેસમાં.
સરસ મજાનું ઘર બનાવેલું છે અહીંયા.
વાવ.
ફાઇનલી અમે ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવું પાડે જાવ તો સીધું.
કેમ છે?
ક્યાં ખુશી? અંદર.
કરી ગયા તમે?
બહુ ગામ છે ટુ કરણ તમારું.
બહુ કામ જોતા નથી ડુંગરના એમાં ચોટેલું ગામ.
ના ના, તારા મમ્મીને પણ ક્યાં મૂકી આવ્યા.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ. દીપકભાઈ ની વાડી.
કારણ કે મમ્મી મામાને કે દીપકભાઈ ની વાડી એટલે આવી જાય.
એમ જ કર્યું તો આવી ગયું.
દીપકભાઈ વાડી તરફમાં એટલે આવી જાય.
જો આ જોરદાર બનાવેલું છે.
એક ટ્રેક્ટર અંદર છે ને, ટ્રેક્ટર એક ટ્રેક્ટર, આ ટ્રેક્ટર, આ વરસાદ ચોમાસાનો રહી જાય ને અહીંયા.
ટ્રેક્ટર માટે બનાવ્યું.
હમણાં જ બનાવ્યું, થોડાક ટાઈમ, 10-15 દિવસ પહેલા.
બે ટ્રેક્ટર છે તમારે એને રાખવા માટે.
અંદર છે.
ચલો ભલે દીપકભાઈ. હમણાં હમણાં મનમાં
ઘરની બાજુમાં નીકળાય છે હાવ.
એ તો કીધું આ લે આવાય ને, મેં કીધું આવ્યા નહીં.
એનું ઇન્ટ્રો જોયું.